માન દીકરી બે ઘેરથી નીકળ્યો અને ઘરમાં ત્રણસો રૂપિયા જ પડ્યા હોય. ખોટું નીકળે એક લાખ ને એકાવન હજાર રૂપિયા ઇનામ આલવા હું ચેલેન્જથી ધૂણવા વાળી માતા હું. મારું ખોટું નીકળે તો એક ને એકાવન ઇનામ આલીને ઘેર જવું, કારણ કે માલ તો આ હિસાબ કરીએ તો નુકસાન તો નહીં જ. હા, અને આપણે એટલી કોઈ હિસાબગીરી કરીએ નહીં, એના પ્રમાણે તો સારું. હા, માન દીકરી ઘેરથી નીકળવા ત્રણસો રૂપિયા જ ઘેર પડ્યા હોય અને દીકરીને ઓછે ઓછું દેખાતું હોય અને મા દોરીને આવી હોય અને દીકરી એમ કહેતી હોય કે આજે જ જવું હોય ને કાલ જો કદાચ તું ગેમર મુખી ના ગોગાઈ આજે ના આવું તો કાલે હું આત્મહત્યા કરી લઈ. આવું પટેલની દીકરી, ડોશી પણ પટેલની, કારણ કે ચૌધરીના ઘેર તો પટેલ ના આવે ને, ચૌધરીના મેલામાં ચૌધરી તો હોય. હા, એટલે પટેલની દીકરી, પટેલની ડોશી આ ઘેર આવું કજિયો કરીને હોય ગેમર મુખીના ગોગાઈ આવ્યો અને હું ચેહર ધૂણતી હોઉં તો આ સભામાં એવું માણસ હોવું જોવો ભાઈ. નકર દીકે આપણા ચેલેન્જ વાળું તો સજ એક લાખ એકાવન હજાર આપણા હાલવા છે ભાઈ. કોઈ દીકરીનો આંખે ઓછું દેખાતું હોય, માં લઈને આવ્યું હોય એટલે હું નારાયણ મેહોર ને માતા ધૂણું, રોક ખેલ મારા ના હોય લ્યા, કારણ કે હું યાદુ બ્યાદુ માતા નહીં, હું ભીખાની જીબોની ચેહરું ઓમ કરીને બતાવો તો મોનું તો એ તો મેદાનમાં મને ભેગો થાય જ, કેમ ના થાય? હા, દીવો મેષ નહીં વળી અજવાળું જ છે.
હાચું મારી, હાચું માં.
હા, પણ ત્રણસો રૂપિયા જ ઘેર હતા અને કજિયો દીકરીને કર્યો હોય કે આજ જો કદાચ દીખો ભૂવો તો આબા નહીં અને તમે ગેમર મુખીના ગોગાય નહીં આવો આજ તો કાલ હું આત્મહત્યા કરી લઈ. આવો કજિયો કરીને માન દીકરી બી આવ્યો હોય અને રવિન્દ્ર હિસાબ ના કરું તો હું નારાયણ મેહોરની માતા મટી દઉં લ્યા, તો તો હું પડિયતના મકવાણાની શિરોઈ તલવાર ના કેવું હોય. રોણો તો રોણાની રીતમાં જ છે, આ તો મૂળમાં બાપુ હોવો જોઈએ. હા, કે કોઈના બાપની એ પડી નહીં તો ભાગમાં ધંધો કર. હા, મૂળ હોવો જુઓ. હા, નકર ભાગમાં તો ધંધો જ છે આપણો. ફાવો તો ઠીક, ના ફાવો તો જય માતાજી. હા, તો સાચું હોય તો તમારું આલેલું મેં લીધું ભાઈ. રવિ બુવા ઘણા બધા છે આપણો, જેને કોઈને ઈચ્છા હોય પાછું આવી શકે, કારણ કે હવે હું બીજા બુવાજીને આપણો બોલાયા છે. આ ભીખા બુવાની જ જાતર, હા, વિજયભાઈ બુવાજીની, એ ભીખાભાઈ બુવાજીની જ છે. એટલે કોઈને કદાચ લક્ષ્મી વર્ષા કરવાની ઈચ્છા હોય ને લઈને આવીને બેસી રહ્યું હોય તો પચીસ હજાર તો પચીસ હજાર એ હતા તો હી આ મોંઘવારીમાં, તો એવી કોઈ ઈચ્છા હોય તો આવી શકે.